નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. રાજ્યમાં ઉત્તર પશ્ચિમ અને ઉત્તરના પવનો ફૂંકાતાની સાથે જ રાજ્યમાં મહત્તમ તાપમાન 44 ડિગ્રીએ પહોંચી ગયું છે. આ લગન વર્ષા થતી હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. આ સાથે જ આગામી 4 દિવસ સુધી તાપમાન યથાવત રહેશે, જેને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. છેલ્લા 3 દિવસથી પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે વરસાદ થઈ રહ્યો છે અને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે, જેને કારણે તાપમાનમાં ઘટાડો થયો હતો, પરંતુ ફરી એકાએક તાપમાન વધતા કાળઝાળ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે 21 મે બાદ વાતાવરણમાં ફરી એકવાર પલટો આવશે અને ગરમીમાંથી રાહત મળવાની સંભાવનાઓ છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે આગામી 21 મે બાદ ગરમીમાંથી રાહત મળશે. આ સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. 21 મે બાદ હવામાનમાં પલટો આવશે. 24 તારીખે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 26થી લઈને 30 મેના રોજ વરસાદ નોંધાશે. ત્યારબાદ 4 જૂન સુધીમાં વરસાદ ચાલુ રહેશે. અંબાલાલ પટેલે વધુમાં એમ પણ જણાવ્યું કે 24 મે સુધીમાં અંદમાન નિકોબાર ટાપુઓ ઉપર ભારે વરસાદ થવાની સંભાવના રહેલી છે અને દક્ષિણ પૂર્વીય તટ ઉપર 30 મે સુધીમાં વાવાઝોડું સક્રિય થશે. આ ઉપરાંત વાવાઝોડાની પવનની ગતિ તેજ રહેશે. અરબ સાગરમાં મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં વાવાઝોડું થવાની શક્યતાઓ છે. 8 જૂનથી દરિયામાં પવન બદલાશે અને તેજ પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. Mrugshirsh નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે વધુમાં એમ પણ જણાવ્યું કે 17થી લઈને 28 જૂન દરમિયાન ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ થવાનું અનુમાન છે. આ વખતે તેજ ગતિના પવનો રહેશે. જુલાઈ અને ઓગસ્ટમાં સારો વરસાદ થવાનું અનુમાન છે અને ચોમાસું પણ સારું રહી શકે છે. આ ઉપરાંત 28 મેથી વરસાદ થવાની શક્યતાઓ છે, પરંતુ નિયમિત ચોમાસું કહી શકાય તેમ નથી. હવામાનમાં આકલન બાદ નિયમિત ચોમાસાની ગણતરી થતી હોય છે. ચોમાસું બેસે તે પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ થતો હોય છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલ ઉપરાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ આવનારા દિવસોમાં જે ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાનો છે તેને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે 25થી લઈને 30 મે દરમિયાન ફરી એકવાર અસ્થિરતા ઊભી થશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ થવાના છે. આને ધ્યાનમાં લઈને 25 તારીખ સુધીમાં ખેતીના કામોને સાચવીને કાળજી રાખવી તેવી ખેડૂત મિત્રોને અપીલ કરવામાં આવી છે. મે મહિનાના છેલ્લા દિવસોમાં બંગાળની ખાડીમાં એક સાયક્લોન બને તેવી શક્યતાઓ છે. એ સાયક્લોન થોડું કમજોર રહેશે. બંગાળની ખાડીમાં જે સાયક્લોન બનતો હોય છે તેનાથી આપણને કોઈ ખતરો હોતો નથી, તેનાથી આપણે ડરવાનું હોતું નથી. જો અરબી સમુદ્રમાં કોઈ સાયક્લોન બને તો તે ગુજરાતને સીધું અસર કરતું હોય છે. મે મહિનામાં અરબી સમુદ્રમાં કોઈ સાયક્લોન બને તેવી શક્યતા હાલ દેખાતી નથી, પરંતુ જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં અરબી સમુદ્રમાં કદાચ સાયક્લોન બની શકે છે.
આ કોઈ આગાહી નથી, પરંતુ લાંબા ગાળાનું અનુમાન છે. જો હાલની તાપમાનની પરિસ્થિતિમાં કોઈ મોટો બદલાવ નહીં થાય તો જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે છે. હવે ચોમાસું ખૂબ જ ઝડપથી આગળ વધશે. 18થી લઈને 20 તારીખ સુધીમાં ગમે ત્યારે ચોમાસું અંદમાન નિકોબાર ટાપુઓ પર પહોંચી શકે છે. આ વખતે ચોમાસું 3-4 દિવસ વહેલું, એટલે કે 26થી લઈને 27મી આસપાસ ચોમાસું કેરળમાં પ્રવેશ કરે તેવું અનુમાન છે. મુંબઈ સુધી ત્રણેક દિવસમાં ચોમાસું વહેલું પહોંચી સ્થિર થઈ જાય તેવું પણ અનુમાન લગાવવામાં આવ્યું છે. તે બાદ ગુજરાતમાં 14 અથવા 15 જૂનના રોજ ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. જો આવું થાય તો 25થી લઈને 26 જૂન સુધીમાં ચોમાસું રાજ્યના તમામ વિસ્તારોને આવરી લેશે.